નરહરાનંદ બાપુએ કીધું હતું કે તમે ગાયત્રીના ઉપાસક છો, દી ઉગ્યા પછી જ એટેક આવશે.
હા, દી ઉગે એટેક આવશે અને નવ વાગે આવ્યો લાઈટ છે.
નવ વાગે આવ્યો તો એનો મતલબ ને ગુરુદેવ વચન સિદ્ધ પુરુષ થયા ને. વાહ બાપુ. અચ્છા,
ગાયત્રીના ઉપાસકો, આ ગાયત્રી એટલે સૂર્યની ઉપાસના.
હા, સૂર્ય ઉપાસના, હા હા,
એટલે કે તમારું મૃત્યુ આ ટાઈમે થાય, એનો ટાઈમ લખેલો હોય એ જ મિનિટ હતી.
એમને. ઓહો, બરાબર. તો બાપુ તમારે અહીંયા કેટલા વર્ષથી આ ધામમાં અહીંયા?
હા, મારે તેરમું વર્ષ.
તેરમું વર્ષ. તો બાર વર્ષનું એક તપ પૂરું થયું બાપુ તમારું.
હા, બાર વર્ષ.
જોગ જોગ કમાઈ ગયા તમે, જોગ કમાણા તમે બાર વર્ષનો.
હા, બાર વર્ષ પૂરો થયો.
તો બાપુ અહીંયા તો તમને આ તો અત્યારે અહીંયા આવું છે નંદનવન જેવું બની ગયું, બાકી પહેલાં તો અહીંયા હાવલા બોલતા, હાવલા બોલતા, મને ખબર છે ને, હું આવ્યો હતો.
અરે બહુ તકલીફ. અરે
અને આ એક રૂમમાં માતાજી બેઠા હતા, રૂમ રૂમમાં હતા ઓયડામાં.
હા, એમ જ હતા ત્યાં હતા.
તો બાપુ અહીંયા તો ઘણા બધા પ્રાગટ્ય થતા છે ને અધ અધવચ્ચે આમ આમ રાતના એવા,
હા, એવો અહેસાસ થાય.
એમ ને?
હા, એમ માનો ને કે આમાં શું છે, જો
એવો શું અહેસાસ થતો બાપુ? હમ હા
રામકૃષ્ણ પરમહંસના પુસ્તક તમે તો વાંચ્યા હોય, રામકૃષ્ણના પરમહંસના પુસ્તકમાં એમાં હું છે, મેં ઘણા વર્ષ નાની ઉંમર હતી ને ત્યારે આ ઓલા ભુવાના આમ તે દાખલા ને એવું બધું હોય એટલે આપણને એમ થાય સારું કે આ લોકોને માતાજી પૈણમાં આવતા હોય.
હા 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 હમ
અને પાછો એમાં શું છે, જો સવારે એ લોકો પાછા દારૂ પીતા હોય એટલે આપણને, એટલે મેં પરમહંસના પુસ્તક એટલા માટે વાંચેલા, મા કાલીને સાક્ષાત વાત કરતા.
હા હા, સાક્ષાત, હા હા,
એટલે એવા પરમહંસ એમ માનો હરિમાનું તમે પુસ્તક દઈ ગયા મને, એમાં શું શું છે એ આખો જીવન ચરિત્ર લખ્યું.
ઓહો, હા, જીવન લખ્યું, હા,
અને એમાં હું સાધુના જીવન છે ને પછી એના પાપ પુણ્ય ખુલ્લી પાટી હોય ને, એને પછી કદાચ ભૂલ થઈ ગઈ હોય તો એ સ્વીકારી લે અને કદાચ સમાજને કહી દે કે ભાઈ આ ભૂલ.
ખુલ્લી પાટી હોય, હા, ભૂલ થઈ ગયા,
આ ઓલો જાડેજો હતો કે ભાઈ આટલે બધા કર્મ કર્યા અને નિકાલ તો થઈ ગયો, પળમાં પીર થઈ ગયો.
હા હા. બાપુ અહીંયા તમે અહીંયા આટલા બાર વર્ષથી, આજ તેરમું વર્ષ હાલે, તમને અહીંયા કોઈ એવો દિવ્ય અનુભવ થયો હોય ને, એવો એકાદો અનુભવ કયો જી બાપુ?
એમાં હું છે દિવ્ય અનુભવ હું તમને કહું કાયદેસરનો. જો અમે માતાજીની મૂર્તિ હતી ને એટલે વર્ષો જૂની હતી, પછી એની માથે જે બધા આવે એ સિંદૂર ચડાવે સિંદૂર ચડાવે, આવું પડ થઈ ગયેલું.
હા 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 હા,
હવે માતાજીને એમાં શું છે, જો તેલથી કે ઘીથી બધે સિંદૂર ચોપડે, ઘણા ગળ નાખે અને પા નારિયેળનું પાણી ઘણા બૈરવ આવતા ને સાહેબ આમ ઉડાડે.
ઉડાડે, હા,
જો નારિયેળનું પાણી મીઠું હોય એટલે લાલ કીડી થાય, અને માતાજી માથે એટલી બધી કીડીઓ, ક્યારેક એમ માનો કે આંખ ખરી જાય અને ક્યારેક આમ ભરભું પડી જાય.
લાલ ખીડ્યું થાય, હા, ઓહો,
એટલે હું વિચાર એવું કરતો માતામાં ત્યાં હાજર હતા. એટલે મેં કીધું આ સિંદૂર હવે કાઢવો જોઈએ અને મૂર્તિનું આપણે રિનોવેશન કરવું જોઈએ.
હા.
એટલે અમે ઘણી મહેનત, એટલે એમાં શું છે, જો અમુક દેવી દેવતાઓમાં હું ચોટીલા બધે હાલીને ગયેલો, બધાને મત લેવાના, પછી પાંચ દીકરીઓને પૂછે, પાંચ સાધુને પૂછે, પણ મૂર્તિનો મેળ આવે નહીં.
નહીં.
પછી ત્રણ મહિના થયા એટલે માતામાં મને કહે, આજે મને કે એવો અહેસાસ થયો કે માતાજી આમ હાલ્યા જાય છે, માતાજી છે નહીં, વયા ગયા.
ઓહો, ઓ my God.
એટલે એક તમે માનો, એક આપણને સંકેત મળ્યો કે ઉત્થાપન થઈ ગયું.
હા
પછી બીજે દિવસે મને એવો સંકલ્પ થયો કે મૂર્તિ વધે છે, એટલે ઉત્થાપન ને થાપન બે થઈ ગયું.
હા હા, બે થઈ ગયું. હા
પછી અમે બે માણસ અહીંયા ઊભા રહી અને માતાજીના પાંચ દિવસ સુધી ઉપવાસ કર્યા કે ભાઈ આ મૂર્તિ જે બનાવે પંચ ધાતુની બનાવે, એટલે મૂર્તિ બનાવો ઘડીકમાં બનાવો કોઈ આવે નહીં.
હા. ઓહો.
આ આ તો સ્વયંભૂ મૂર્તિ હોય એમાં તો કાંઈ થઈ શકે નહીં, નહીં કાંઈ થાય તો. એટલે ત્રણ મહિના થયા ને એ લોકો સામે થયેલું. આપણે અઢાર હજારનું મટીરિયલ આવ્યું હતું પંચ ધાતુનું, જે મટીરિયલ આવે ને પંચ ધાતુનું, એક મૂર્તિ બનાવીને એ લોકો પાણીમાં પલાળે, પછી પાણીમાં પલાળે બે દિવસ, એટલે એમાં ફાટે નહીં.
હા હા
આ મૂર્તિ ફાટે તો તકલીફ થાય ને, કેમિકલ પંચ ધાતુ એ ફાટે નહીં.
હા,
આરતીની કોઈ મૂર્તિ વાગે.
એમ ને?
હા, એ આપણે આ સ્વયંભૂ એ જ ને, આ નીચે મૂર્તિ આ પંચ ધાતુમાં જ બનાવી છે મટીરિયલ.
એ કઈ મૂર્તિ બાપુ? નીચે મૂર્તિ છે એ એ પંચધાતુની છે એમ? અને ઓલી ઓરિજિનલ હતી
એ ઓરિજિનલ એમાં શું છે, પછી એમાં ઓરિજિનલ અમે જોયું ને તો ઓરિજિનલ અમે મૂર્તિ ખોલીને તો કાયદેસરનો એમ માનો ને સ્ટાપિક મણીના જેવા હીરા હોય ને એવા કાયદેસરના હીરા અને પ્રકાશ.
એમાં શું હતું? હા હા
પછી જે મૂર્તિ બનાવવા આવ્યા હતા ને એ લોકોને શું છે, એને મેં નિયમ દીધા કે ભાઈ મૂર્તિ તમે કામ ચાલુ કરો ને ત્યાં સુધી તમારે બધી વસ્તુનો ત્યાગ કરવો,
હા હા, ત્યાગ કરવાનો.
ત્યાં સુધી કાંઈ તમે લઈ નહીં શકો. ચોવીસ કલાક તમારે ઉપવાસ કરવો જોઈએ. અને તમને આંખે અંધારા આવે ને એટલે એને સવારે ચાર વાગે ચાલુ કરી, બીજે દી ચાર વાગે પૂરી કરી.
હા
એમાં રાતના ત્રણ વાગે એને એવો અહેસાસ થયો કે બાપુ ખૂજતું નથી, એટલે પ્રકાશ થઈ ગયો.
હા,
એટલે મેં કીધું હવે તમે ઘડીક વાર બેસી જાઓ, પછી તમે કરજો.
ઓહો,
એટલે માતાજીના આવા અહેસાસ ઘણા થયા.
એમ ને?
હા,
પછી એ જે ઓરિજિનલ મૂર્તિ હતી બાપુ એ ક્યાં પધરાવી?
એ એમાં આપણે એમાં કાંઈ ખોલી જ નથી. એ સિંદૂર ઉતરાવી અને ઉપર પંચતાજનો જે સિંદૂર આવે, આ ઓરિજિનલ સિંદૂર
નહીં. અચ્છા
એકદમ.
અચ્છા, એની ઉપર એ
હા, એમાં શું છે સાહેબ, એક પારો આવે, હરણીયો પારો,
હા, એટલે આ મૂર્તિની અંદર ઓલી મૂર્તિ છે?
આ અંદર મૂર્તિ છે.